पर वो मुटियार मिली, अमरा पागल हो गया, उसकी जुल्फों की छाँव में मैं बिस्तर डाल के सो गया।
તો મારા ભાઈઓ અને બહેનો, તમે બેન જોઈ શકો છો કે પંજાબી ગીત ગાવે છે ત્યારે અચાનક થઈ જાય છે આવું. એટલે ખાસ કરીને વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો, કેમ કે તમે જોયું હશે કે કિંજલબેન દવે છે એ ગુજરાતી ગીતો તો ગાવે છે, પણ એની સાથે સાથે અમુક જગ્યાએ અંગ્રેજી ગીતો પણ ગાવે છે ને હવે તો મિત્રો પંજાબી ગીત ગાઈ નાખ્યું અને પછી જુઓ સાહેબ જે થયું છે ને, તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. હવે તમને ખબર છે કે ચાર ચાર બંગડીવાળી એક ગાડી લઈ આપું એ ગીતથી ફેમસ થયેલા કિંજલબેન દવે ખરેખર હવે એક પછી એક નવી નવી દુનિયાઓ હલાવી રહ્યા છે. અત્યારે તમને ખબર છે કે ગીતાબેન રબારી માર્કેટમાં નથી આવતા, પણ ત્યારે માર્કેટમાં ચાલી રહ્યા હોય તો એ છે મિત્રો કિંજલબેન દવે. અત્યારે કિંજલબેન દવેનું એક પંજાબી ગીત ઉપર એક વિડીયો છે જોરદાર વાયરલ થઈ રહ્યો છે અને ખરેખર મારા ભાઈઓ, તમે એકવાર આ વિડીયો જોશો ને તો તમે લગભગ વીસ વાર આ વિડીયો જોઈ નાખશો, એટલું સરસ મજાનું બેનનું ગીત છે. અને ભાઈ પર્સનલી તમને કહું છું ભાઈ, બહુ એટલે બહુ સરસ બેનનું ગીત છે ભાઈ, એકવાર તમારે સાંભળવું જોઈએ ભાઈ. વધારે વિડીયો નહીં હોય લાંબો, ખાલી બે મિનિટનો વિડીયો છે, પણ સાહેબ તમને આ બેનનું આખું ગીત સંભળાવું ને તેથી તમને ખબર પડશે કે ખરેખર ભાઈ તમારી વાત સાચી છે. હવે હાલો મારા ભાઈઓ, વિડીયોની શરૂઆત કરીએ છીએ, પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં તમને બધા લોકોને કહી દઉં છું કે મારા ભાઈઓ તમે નવા આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે તમારી પાસે મારે એક જ આશા હોય છે કે મારા ભાઈઓ અને બહેનો બસ એક ખાલી સબસ્ક્રાઈબવાળું બટન દબાવે. હું ભાઈ કોઈ તમારું ઘર લૂંટવા નથી આવતો કે ના તમારા ઘરે ભીખ માંગવા આવું છું, પણ મારા ભાઈઓ બસ હું એક જ આશા રાખું છું કે તમારામાંથી જેટલા પણ ભાઈઓ અને બહેનો વિડીયો જોતા હોય એ ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખે, કેમ કે તમે સબસ્ક્રાઈબ કરશો તો મને પણ મારા ભાઈઓ ખૂબ જ વધારે સારું લાગશે અને એની સાથે સાથે તમને પણ આવા અવનવા વિડીયો હું આપતો રહીશ, એટલે ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
पर वो मुटियार मिली, अमरा पागल हो गया, उसकी जुल्फों की छाँव में मैं बिस्तर डाल के सो गया। जब जागा मैं भागा, सब बात सब सिग्नल मैं छोड़ आया, मैं उसका दिल छोड़।